સ્વાગત છે તમારું આપણા Youtube વિડીયોમાં. હવે આપણે લાઈવ થઈ ગયા છીએ. હવે જે લોકો લાઈવમાં આવવા માંગે છે જોડાઈ જાઓ. બોલો સતગુરુ દેવ કી જય.
શાક બળતું ના હોય. ગેસ તેમાં તો. ધોળી નહીં લાગતી અંદર.
હમ
ધોળી ફીકી નહીં લાગતી.
હા
ઘેર.
હા, ફીકીન ચોળી લાગે. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આપણી Youtube ચેનલમાં. તો હવે આપણે લાઈવ આવ્યા છીએ, તો જોડાઈ જાઓ મિત્રો તમે લાઈવમાં. અને જેટલા લોકો જોડાય એટલા મિત્રો કોમેન્ટ ખાલી કરવાનું ના ભૂલશો. કાંઈ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો તો ખબર પડે. લાઈવમાંથી આ લાઈવમાં બતાવે છે પણ કોમેન્ટ ના આવે ત્યાં સુધી ખબર ના પડે કે કયા મિત્રો કોમેન્ટ લાઈવ છે. તો મિત્રો તમે કોમેન્ટ જરૂરથી કરો. કોમેન્ટ કરશો તો મને ખબર પડે કે આ મિત્રો લાઈવ છે, મારા મિત્ર લાઈવ છે. તો મિત્રો તમને હું લાઈવમાં એક વસ્તુ પણ બતાવું છું કે હું હાલ શું કરી રહ્યો છું, તમને વસ્તુ પણ બતાવું છું. તમે તો મિત્રો લાઈવ હો અને મારો વીડિયો જોતા હોય તો તમે કમેન્ટ કરો, ખાલી કમેન્ટ મિત્રો કરવા વિનંતી છે તમારે. મિત્રો હા, જો મિત્રો ઘણા લોકો જોડાઈ ગયા છે આપણા લાઈવમાં. હા, તો મિત્રો હવે તમે ખાલી કમેન્ટ કરો કે તમે ક્યાંથી વીડિયો જોવો છો એ ખાલી કમેન્ટ કરી નાખો. લાઈવમાં તો ઘણા મિત્રો જોડાઈ ગયા છે. હમ હા, લાઈકો પણ આવે છે. નમસ્તે નમસ્તે ઉગાભાઈ બોલિયા. હા ઉગાભાઈ, સ્વાગત છે તમારું.
હમ જેટલા પણ મિત્રો ઓનલાઈન થાય, લાઈવ થાય, બરોબર, ખાલી કમેન્ટ કરજો, એટલે કમેન્ટ કરો ખબર પડે. અને હા ઉગાભાઈ, તમે ક્યાંથી છો હાલમાં, કઈ બાજુથી છો? સ્વાગત છે. સરસ સરસ મિત્રો જોડાઈ ગયા છે, તમારું સ્વાગત છે આપણી ચેનલમાં. હું તમને એક વસ્તુ પણ બતાવવા જઈ રહ્યો છું કે હાલમાં. અને પહેલાં તો હું તમારા બધા મિત્રોનો આભાર વ્યક્ત કરું છું કે તમે અમારી Youtube ચેનલને આટલા મુકામ ઉપર પહોંચાડી છે, એ માટે તમારો બધાનો દિલથી ધન્યવાદ અને ખૂબ ખૂબ આભાર તમારો. નમસ્તે આવી ગયું છે, પણ હવે તમે કઈ બાજુથી છો, ગુજરાતમાં કઈ જગ્યાથી બોલો છો એ પણ જણાવો. ગુજરાતથી છો, ગુજરાતથી બહારથી છો? જે જે મિત્રો જ્યાંથી લાઈવ જોતા હોય, બરોબર, ખાલી એક વખત કમેન્ટ કરીને કહી દો કે હું અમદાવાદ છું, નડિયાદ છું, વડોદરા છું, બનાસકાંઠા બાજુથી કોઈ પણ હોય છે, બરોબર. ઘણા મિત્રો અમરેલી ઘણી જગ્યાએથી હોય છે, ગોધરા, દાહોદ. અને જોડે જોડે લાઈક પણ કરતા રહેજો. તમને હું એક વસ્તુ પણ બતાવવા જઈ રહ્યો છું. હવે થોડા મિત્રો જોડાય, થોડા વધારે જોડાય એમ આપણે વધારે મજા આવશે, જેટલા વધારે મિત્રો જોડાય એટલા. બોલીએ શ્રી સતગુરુ દેવ કી જય. નમસ્તે નમસ્તે, સ્વાગત છે મિત્રો તમારું. માફિયા ગેમર જ્ઞાની બાબા, માફિયા ગેમર, વાહ ભાઈ વાહ, જ્ઞાની બાબા, હા ભાઈ બાબા બાબા જ્ઞાની બાબા, માફિયા ગેમર, હા ભાઈ. જેટલા મિત્રો જોડાય એમનો તો બહુ બહુ ખૂબ ખૂબ આભાર છે. મિત્રો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે જે મિત્રો જોડાય છે લાઈક ને કમેન્ટ કરો, કારણ કે જેટલા વધારે મિત્રો જોડાશે તો પછી મને કંઈક વસ્તુ બતાવવાની પણ મજા આવશે. હા, તમે ચાવડા છો એમ? કઈ બાજુથી છો ચાવડા? સુરેશભાઈ તલસાણિયા, સુરેશભાઈ સ્વાગત છે તમારું. સુરેશભાઈનું સ્વાગત છે આપણી Youtube ચેનલમાં. અને સુરેશભાઈ કઈ જગ્યાથી તમે પણ બોલો છો? અને માફિયા ગેમર, હું ચાવડા છું તો તમે પણ ચાવડા છો, કઈ બાજુથી છો એ પણ જણાવજો.
હા, સ્વાગત છે મિત્રો તમારું પણ. હા ઉગાભાઈ, વાહ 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 વાહ. ઠાઠિયા ઉગાભાઈ ભરવાડ, માતાજી. ઓકે ઓકે ઉગાભાઈ, જય માતાજી, જય માતાજી. સુરેશભાઈ નવા ગામથી બોલો. હા, નવા ગામ. હું વૈભીપુરથી છું. વૈભીપુર. તારું નામ શું છે? તારો ફોન નંબર છે? ફોન નંબર તો છે. મારું નામ જગદીશ છે. હમ નવા ગામ કઈ જગ્યાએ આવ્યું? નવા ગામ. સ્વાગત છે મિત્રો તમારું લાઈવમાં જોડાવા બદલ. જેટલા વધારે મિત્રો જોડાશે એટલું આપણને વધારે મજા આવશે. અને હા, તમારે કોઈને યુટ્યુબથી લગતી કોઈ માહિતી જોઈતી હોય તો કહેજો, બરોબર? કારણ કે આપણી જોડે જેટલી યુટ્યુબની માહિતી છે એ તમને આપવામાં આવશે. છોટા ભરવાડમાં માફિયા ગેમર વાયટી ભરવાડમાં ના ભાઈ, હું દરજીમાં આવું. દરજી, આપણે દરજી, બરોબર? પણ ચાવડા અટક છે ને, પણ દરજીમાં આવીએ. છોટા રણપુર બાજુ. હા, છોટા રણપુર જોયેલું, જોયેલું, જોયેલું ભાઈઓ, છોટા રણપુર જોયેલું. જેટલા મિત્રો લાઈવમાં વધારે જોડાશે એટલું મને કંઈક વસ્તુ બતાવવાની મજા આવશે, બરોબર ને? અને યુટ્યુબને લગતી કોઈ પણ માહિતી તમારે જોઈએ મિત્રો તો મને કહેજો. આપણી પાસે જેટલી માહિતી છે એટલી તમને આપશું. યુટ્યુબમાં લાઈવ થવા માટે પણ ઘણા લોકો કહેતા હોય છે કે લાઈવ થવું કઈ રીતનું થવું, પછી આ અમુક લોકોને કોમેન્ટ ના આવતી હોય તો એ પણ લોકો પૂછતા હોય છે, બરોબર? હા, તો એ પણ તમને જણાવીશ. હું ચાવડા ભરવાડમાં આવું. હા હા, એટલે ચાવડામાં ઘણી અટક આવે ભાઈ. અમે એટલે દરજીમાં, બરોબર? હું દરજીમાં આવું એટલે દરજીમાં પણ અમારે ઘણી બધી અટકો આવે છે. દરજીમાં ધારો કે સોલંકી આવે, પછી પરમાર આવે, પછી ગોહિલ આવે, પછી હા આવ્યો.
પછી ઘણી અટકો આવે છે, દહિયા આવે, ચૌહાણ ચૌહાણ આવે, બરોબર, ઘણી અટકો આવે છે. પણ હવે આપણને ઘણી અટકો અમુક યાદ નથી, બહુ બધી અટકો આવે છે, બધી સમાજમાં આવતી હોય છે. હમ એટલે તમે ચાવડા છો એટલે ચાવડા ચાવડા એટલે વાંધો નહીં, તમે ચાવડા, હું ચાવડા, તમે ભરવાડમાં આવો, આપણે દરજીમાં આવીએ. મારે ઘણા મિત્રો છે ભરવાડમાં જ મિત્રો છે મારા. અહીં આપણે અમદાવાદની અંદર મારે ઘણા મિત્રો છે, ભરવાડ છે. નવઘણ ભરવાડ છે, પછી વિપુલ ભરવાડ છે, ઘણા આપણા મિત્રો પણ ઘણા ભરવાડમાં છે. અને મારી બેઠક ઉઠક જ ભરવાડ સમાજમાં વધારે છે. હમ. સુરેશભાઈની તલસાણીની સોલંકી અટક, હા, સોલંકી અટક એ પણ આવે છે. હમ મારું નામ ભ્રમણ, અટકનું નામ સ્વરણ. હમ સાચી વાત છે. એટલે અટક સોલંકી અટક છે અને બ્રાહ્મણમાં નામ સરવણ, એટલે સરવણ નામ છે તમારું એમ? હમ હમ સોલંકી અટક સુરેશભાઈ. જય ગોંડલ વાવડિયા રામાધણી, જય રામાધણી, જય રામાધણી, જય રામાપીર, જય રામાપીર, જય ગોંડલ વાવડિયા. એ મારા રામાધણી તને ખમ્મા ઘણી, વારે આવો વારે આવો, મારે નૈયાને પાર લગાવો. હા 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 હા.
મમ્મી, લોટ કેમ ના બનાવ્યો? મને ભાવે છે તો.
હે સાંભળ્યું?
હમ
કાલે બને
હમ
ના બતાય.
સ્વાગત છે મિત્રો તમારું.
એને થાળી આલે સુના કામ.
આવી જાઓ, આવી જાઓ.
તે મને ચો કીધું તું કે રસ મને ભાવે છે તો મને બનાવજે, એવું નતું કીધું ને તે.
જો મિત્રો, જમવા આપણે હવે આવ્યા છીએ.
ભાવે છે.
જમવાની આ થાળી છે. મારા રામા ધણી તને ખમ્મા ઘણી.
તમે આર્યા તાલીમ તાજો.
હા, આર્ય થાળી ખાશો.
પોપે બે. મમ્મી હાલ.
પંખો પંખો આપે.
આપો. મમ્મા, મમ્મા, મમ્મા. આ આ
વિશાલ, પાણી હાલ દે.
હાલ દો એને, હાલ દો ને શાક ને ખાતો એને.
હજી ઓય ઓય હો બધે આવજો.
બધે ના હાલે. જો, હવે
ઓય ઓય ઓય.
પેલા જો આમ રોટલી મૂકવાની, બરોબર?
હમ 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 બધે મૂકવાનું બધે.
પછી તને શેમાં હાલો?
અહીંયા
અને તને હાલો ને બસ.
હા અહીંયા
ના, અહીંયા નહીં,
અને
બરોબર?
અહીં નહીં મેળવાની.
હવે અહીંયા આ દહીં આમ મૂકી દેવાનું, બસ.
હમ
શાક લે.
સ્વાગત છે મિત્રો. એટલે એ દહીં મત નો શાકમાં નહીં નાખવાનું.
ભલે ટાંકમાં નોતાનું ચમચાવલ તારી નટ્યો.
વિજય ગોંડલ બાવળિયા રમાધણી. હા, દીપકભાઈ પટેલ, વાહ ભાઈ વાહ, પટેલ સરકાર, સ્વાગત છે તમારું દીપકભાઈ પટેલ.
હા, દીપલભાઈ પટેલ પટેલ પટેલ.
હા હા, આવો આવો, મોજે મોજ પટેલ સાહેબની મોજ.
મોજે મોજ પટાલ સાહેબી મોજે મોજ.
લાઈક કરજો, શેર કરજો પટેલ સાહેબ તમે પણ.
લાઈક કરજો, શેર કરજો, પટેલ સાહેબ.
લો, ચલો જમવા બેઠા, જમવા આવી જાઓ હવે.
નો હવે જમવા બેઠા, આવી જાઓ હવે જમવા.
હા, હાચો હાચો.
હા, આટલું આટલું હવે આવી જાઓ.
હમ
દહીં સારું લાગે,
હમ અને નવસો દહીં.
મસ્ત લાગે.
પપ્પા આમ ચાલુ કરો ને ત્યારે લાઈટ ચાલુ થઈ
દીપકભાઈ ઘરે.
ચાલો મિત્રો, જમવા બેઠા છીએ.
હમ
હવે જમવામાં જો,
લે આલુ ઘણું બધું
હવે જમવામાં જો
હા, બસ જમવા જમવાનું ચાલુ જ છે.
શાક નહીં
જમવા જમવાનું ચાલુ હે.
જમવામાં જો આપણે, હું જમવાનું બતાવું. આ જો આ ડીશ લાવી છે આવી, જો મસ્ત શાક છે, બરોબર, દહીં છે, હા, અને રોટલી, બરોબર, છાશ, પાપડ.
રીંગણ બટેકાનું
હા,
પાપડ બતાવો કેમ કે દીપલા દેવો દીપલા દેવો પાપડ
હે તો બરોબર. હમ અને ગરમીનું એવા ખાવું પડે, ગરમી હોય કે પેલી હોય, ખાવું પડે, ખાધા વગર થોડું ચાલે?
સાદા સાદા હળદર ચાલુ ચાલે મિત્રો.
તો પછી
તો પછી પોલીસ સાહેબ.
એટલે તમે એમને એમ બોલો છો કે કોઈક લખે એટલે તમે બોલો? લખેલું આવે.
ઈ જો આવે લખેલું
નથી.
ખાલી બધા બોલતા હોય ને ઓમ તો
હમ
લાઈક કરીએ.
બધા બોલતા હોય ને તો.
હા, ઓકે ઓકે હો, સારું. ચલો, હવે હું પણ લાઈવમાંથી વિરામ લઈશ, બરોબર, કારણ કે ફોનને હવે થોડું ચાર્જિંગ પતી ગયું છે, બે પોઈન્ટ જ છે હવે, એટલે હવે થોડો ચાર્જિંગમાં મૂકવો પડશે. તો મિત્રો, મારે જેટલી મિત્રો જોડવાની ગણતરી હતી, મારે સો દોઢસો મિત્રો જોડવાની ગણતરી હતી, પણ સો દોઢસો જેવા થયા નથી. પણ કંઈ નહીં, આપણે પચીસ ત્રીસ પણ આવ્યા, પણ ચાલીસ લોકો પણ લાઈવ થયા, આપણા માટે ઘણી છે, બરોબર. ચલો, જય શ્રી કૃષ્ણ.
જોઈ જોવાનું
સારું, ચલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય.
ભાઈ.